સમાચાર પર નજર કરીએ બનાસકાંઠા જિલ્લાથી. બનાસકાંઠાના થરાદ ખાતે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી થરાદ ડીસા ચાર રસ્તાથી શરૂ થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી હતી. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે નશીલા પદાર્થોના વેચાણ સામે કડક કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવાયું કે વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લામાં ડ્રગ્સ, ગાંજો, ચરસ, અફીણ, દારૂ જેવા નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. અગાઉ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને શિવનગર વિસ્તારની મહિલાઓએ આ ગંભીર સમસ્યા અંગે પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી.
થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે. પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે, કે આ દારૂ તો હજી લિમિટ છે કે સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી કરી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે. પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે, કે આ દારૂ તો હજી લિમિટ છે કે સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી કરી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે. પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે.